ચાલો મિત્રો, જય વછરાજ, જય જય વછરાજ, જય સિદ્ધનાથ. તો મિત્રો, આજે ચોવીસ ત્રણ બે હજાર પચીસ શાક માર્કેટ જોઈ લ્યો. તો આ છે પોરબંદરનું શાક માર્કેટ, ચોવીસ ત્રણ બે હજાર પચીસ. આ વાહનો પડ્યા એ બધા. ચાલો, આપણે આજે બાલુભાઈ હિમાણી વાળા પાસે જઈએ. આ ટમેટા. ચિરાગભાઈ, એ ચિરાગભાઈ, ટમેટાનું શું છે? વે નું જબલું મિત્રો, વે નું જબલું ટમેટા. આપણે બાલુભાઈ, એ બાલુભાઈ, એ બાલુભાઈ, બાલુભાઈ, રીંગણાનું શું છે? ધોરા, આ ધોરા
સાઠ છે તમારા પચાસ રૂપિયા.
સાઠ છે, પચાસ રૂપિયા. આ બાલુભાઈ હિમાણી વાળા. આ બધો આખો પ્લોટ જ એનો છે, બાલુભાઈ હિમાણી વાળાનો. બાલુભાઈ. ચાલો મિત્રો, પોરબંદરની શાક માર્કેટ આ છે પોરબંદરની. હાલો, આ આપણે રહીમભાઈ બાબુ અલી. શું છે ભાઈ રતારોમાં?
પાંત્રીસ.
પાંત્રીસ રૂપિયાના કિલો રતારો. લીંબુ?
લીંબુ સો રૂપિયા.
લીંબુ સો રૂપિયા. જો આ ફિરોજભાઈ બાબુ અલી. અરે પોરબંદરનું હા, અમારે હાજાભાઈ.
ધાણાના સાઠ રૂપિયા.
જો ધાણાના સાઠ રૂપિયા હાજાભાઈ.
સાઠ ના કિલો ધાણા.
શક્તિ.
દોઢસો રૂપિયાનો ભાવ પડે.
જો આ મુકેશભાઈ અમારે શક્તિવાળા. હા,
ચાલે ને ભાઈ.
રાજી રાજી. પોરબંદરની શાક માર્કેટ. જા અમારે મહેતાજી. Bye bye.
Vinubhai ઉત્સવ કરો, Vinubhai ઉત્સવ કરો ને ભાઈ.
આ છે પોરબંદરની શાક માર્કેટ. ચાલો મિત્રો, તો આ છે બજરંગ પેઢી, બજરંગ એન્ટરપ્રાઇઝ.
અમીરા, ટમેટાનું શું છે?
ટમેટા ભાઈ ત્રણ રૂપિયા કિલો. હા, ટમેટા.
હા હા, અમીરાની પેઢી બજરંગ, અમીરભાઈ સુંડાવદરા. રેડી. આ બાજુ માર્યા અમીરે, બે બે બોર્ડ માર્યા. આ અમીરો પોતે, આ બજરંગ પેટી. આમણું જો હવે. હા, હવે રેડી. ભાઈની લાઈવ હાલે. અમીરાના, અમીરા, ટમેટામાં શું છે ભાઈ?
ટમેટા ભાઈ ત્રણ પાંચ રૂપિયા કિલો. ધાણા ભાજી પૂરી.
ટમેટા સાત આઠ રૂપિયા છે અમીરાની પેટીમાં. કોઈ ખેડૂતને મૂકવા હોય તો ભાવ સારો છે. સાત આઠ રૂપિયામાં જ અમીરો વેચે અમારે. બીજે બધે બેન ત્રણમાં વેચે. અમીરો અમારે સાત ને આઠ સિવાય વેચતો જ નથી. હા, અમારે અમીરાના ધાણા, મેથી, લીલી ડુંગળી, લીલું લહણ, પાલક, ધાણા અમીરા પાસે ઘણું છે. જરીએ આ બધા આ બધા પોટલા અમીરાના. આ અમારા અમીરાનો માણસ મહેતાજી, જોઈ લ્યો માણસો. ચાલો ચાલો મિત્રો. હા, જો આ માતૃકૃપાનું આવ્યું પાછું. જો આ આ માતૃકૃપાનું. આ આ આપણે ભાઈ જો આ જોઈ લે.